આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય 10, પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક 14 અને 15. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. અર્જુન અહીં સમર્થન કરે છે કે શ્રદ્ધાવિહીન તથા આસુરી સ્વભાવના મનુષ્યો કૃષ્ણને સમજી શકતા નથી. જો દેવો પણ તેમને સમજી શકતા ન હોય તો પછી આધુનિક દુનિયાના કહેવાતા વિદ્વાનો વિશે તો કહેવું જ શું? પરમેશ્વરની કૃપાથી અર્જુન એમ સમજ્યો છે કે કૃષ્ણ જ પરમ સત્ય છે અને તેઓ જ સંપૂર્ણ છે, તેથી મનુષ્યએ અર્જુનના પગલે ચાલવું જોઈએ. તેને ભગવદ્ગીતાનો અધિકાર મળ્યો હતો. શ્રીમદ્ ગીતાના ચોથા અધ્યાયમાં કહ્યું છે તેમ ભગવદ્ગીતાનું જ્ઞાન પામવા માટેની ગુરુ શિષ્ય પરંપરાનો હાસ્ય થતો હતો, તેથી કૃષ્ણએ તે પરંપરાની અર્જુનથી પુનઃસ્થાપના કરી, કારણ કે તેઓ અર્જુનને પોતાનો અંતરંગ મિત્ર તથા મહાન ભક્ત માનતા હતા. માટે ગીતોપનિષદની ભૂમિકામાં અમે કહ્યું છે તેમ ભગવદ્ગીતાનું જ્ઞાન પરંપરાગત પદ્ધતિ મારફત પ્રાપ્ત કરવું જોઈએ. પરંપરા પદ્ધતિ નષ્ટ થયા પછી તેનો પુનઃ કાયાકલ્પ કરવા માટે અર્જુનને પસંદ કરાયો હતો. કૃષ્ણ કહે છે તે સર્વનો સ્વીકાર કરનાર અર્જુનનું આપણે અનુસરણ કરવું જોઈએ, તો જ આપણે ભગવદ્ગીતાના તત્વને પામી શકીશું અને પછી જ આપણે સમજી શકીશું કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવસ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. પરમેશ્વર કૃષ્ણને એવા જ મનુષ્યો જાણી શકે છે કે જેઓ અર્જુન તથા તેના અનુયાયીઓની જેમ ભક્તિમય સેવા દ્વારા ભગવાન સાથે સંબંધ રાખે છે. નાસ્તિક કે આસુરી સ્વભાવના લોકો કૃષ્ણને જાણી શકતા નથી. પરમેશ્વરથી દૂર લઈ જનાર માનસિક તર્ક વિતર્કો એ એક ગંભીર પાપ છે અને કૃષ્ણને નહીં જાણનાર માણસોએ ભગવદ્ગીતાનું ભાષ્ય કરવાનો પ્રયત્ન કરવો ન જોઈએ. ભગવદ્ગીતા એ કૃષ્ણની વાણી છે અને તે કૃષ્ણનું વિજ્ઞાન હોવાથી જેમ અર્જુન સમજ્યો હતો તેવી રીતે તે કૃષ્ણ પાસેથી જ જાણવી જોઈએ, તે નાસ્તિકો પાસેથી ગ્રહણ કરવી જોઈએ નહીં. પરમ સત્યનો સાક્ષાત્કાર ત્રણ પાસામાં થાય છે: નિર્વિશેષ બ્રહ્મ, સ્થાનગત પરમાત્મા અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. તેથી પરમ સત્યના જ્ઞાનની અંતિમ અવસ્થા એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એક સામાન્ય મનુષ્ય અથવા એવો મુક્ત મનુષ્ય કે જેણે નિર્વિશેષ બ્રહ્મ કે સ્થાનગત પરમાત્માનો સાક્ષાત્કાર કર્યો હોય તે પરમેશ્વરના સ્વરૂપને ન પણ સમજી શકે. માટે આવા મનુષ્યો ભગવાનને ભગવદ્ ગીતાના શ્લોકો દ્વારા જાણવાનો પ્રયત્ન કરે કે જે સ્વયં કૃષ્ણ કહી રહ્યા છે.
કેટલીક વખત નિર્વિશેષવાદીઓ કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકારે છે અથવા તેઓ કૃષ્ણને પ્રમાણભૂત માને છે. પરંતુ ઘણા મુક્ત મનુષ્યો કૃષ્ણને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે સમજી શકતા નથી, તેથી અર્જુને તેમને પુરુષોત્તમ કહી સંબોધ્યા છે. તો પણ કેટલાક લોકો સમજી શકતા નથી કે કૃષ્ણ સમસ્ત જીવોના જનક છે, તેથી અર્જુન તેમને ભૂતભાવન કહી સંબોધે છે. અને જો કોઈ મનુષ્ય તેમને સર્વ જીવોના પિતા તરીકે જાણવા પામે તોય તેમને પરમ નિયંતા તરીકે જાણવા ન પામે, તેથી તેમને અહીં ભૂતેશ કહ્યા છે, એટલે કે તેઓ સર્વ જીવોના પરમ નિયંતા છે. વળી જો મનુષ્ય તેમને પરમ નિયંતા રૂપે જાણે તોય તેમને સર્વ જીવોના મૂળ કારણ તરીકે જાણવા ન પામે, તેથી આ શ્લોકમાં તેમને દેવ દેવ અર્થાત દેવોના પૂજનીય દેવ કહ્યા છે. તેમને સર્વ દેવોના પણ આરાધ્ય દેવ તરીકે જાણી લીધા પછી પણ કદાચ મનુષ્ય એવું જાણવા ન પામે કે તેઓ સર્વ વસ્તુઓના સર્વોપરી સ્વામી છે, તેથી તેમને જગતપતિ કહી સંબોધ્યા છે. એ રીતે આ શ્લોકમાં અર્જુનના સાક્ષાત્કાર આધારે કૃષ્ણ વિષયક સત્ય પ્રસ્થાપિત થયું છે. કૃષ્ણને યથાર્થ રૂપે જાણવા માટે આપણે અર્જુનના પગલે ચાલવું જોઈએ. જય શ્રીમદનારાયણ.